Mehsana જિલ્લામાં કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી છે. આથી Mehsana જિલ્લા પંચાયતે કુપોષણથી પીડિત બાળકોમાંથી કુપોષણ દૂર કરવા જતન નામથી ગુજરાતમાં સૌપ્રથમ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. Mehsana જિલ્લા આરોગ્ય, બાળ વિકાસ અને શિક્ષણ વિભાગના સહિયારા સહયોગથી કુપોષણથી પીડિત બાળકોમાંથી જતન પ્રોજેક્ટ હેઠળ ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું છે. Mehsana જિલ્લામાં 767 જેટલા બાળકો કુપોષણથી પીડાઈ રહ્યા છે અને આ કુપોષણથી પીડિત બાળકોને વિશેષ પ્રકારનો પોષણક્ષમ ખોરાક આપવામાં આવી રહ્યો છે. તો વળી સ્વાસ્થ્ય વિભાગ દ્વારા કુપોષણથી પીડિત બાળકોના સ્વાસ્થ્યની સમયાંતરે ચકાસણી કરવામાં આવી રહી છે અને સાથોસાથ શિક્ષણ વિભાગ કુપોષણથી પીડિત બાળકોના પરિવારજનોને પણ બાળકને પોષણક્ષમ બનાવવા વિશેષ સૂચનો પણ બાળકોને કુપોષણમાંથી મુક્તિ અપાવી સંપૂર્ણ સ્વસ્થ પોષણક્ષમ બનાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ Mehsana જિલ્લામાં કુપોષણથી પીડિત બાળકોનું સરકારના વિવિધ વિભાગો દ્વારા વિવિધ સ્વરૂપે જતન કરી તેમને પોષણક્ષમ આહાર દ્વારા કુપોષણમાંથી ઉગારવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે.
તો આ એક ટીમના અંડર 10થી 12 જેટલી આંગણવાડી આવે છે. તો એવા બાળકોની રેગ્યુલર મોનિટરિંગ આ લોકો કરે છે અને માઇક્રો પ્લાનિંગ પણ કરતા હોય છે. જસ્ટ ઇન કેસ કોઈ બાળક છે જેના ન્યુટ્રિશનલ પેરામીટર વીક છે, તો એને કેવી રીતે આપણે ન્યુટ્રિશનલી ઇનપુટ આપી શકીએ, હેલ્થમાં કેવી રીતે આપણા ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ, સો that જો બાળક છે એ ફરીથી આપણે સુપોષિત કેટેગરીમાં આવે.